જીને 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 મને તર છોડી છે, એના તોયનું કોડું ઝાલવા દઉં તો તો મારી ઝોપડીનું વેણ છે બાપા. આપણો હોય એ કોઈ દાડો જાય નહીં, જાય કોઈ દાડો આપણો હોતો નથી. કોકનું કોકનું અભિમાન બોલતું હોય, કોકના રૂપિયાનો પાવર બોલતો હોય, પણ મારો મારો પાવર જુદો છે, મારી સત્તા જુદી છે. આવજે આવજે મોના દારૂ પીને બે બાજુ બોલે, પણ હું ઝોપડી પી જઉં એટલે જબરી વાતો મોઢું લ્યા. પણ બારે ને ચારે તમારા માટે તો દિવાળી જ છે, પણ હું દુશ્મન માટે રોજ ઓરિયો ના કરું તો તો મારી ટાઈગર મરદનું વેણ છે બાપા. બાપો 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 ભાઈ ભાઈ ભાઈ, મારો સપનો મોટો નથી, પણ હું જેના લીધે સપના જોઉં છું એ મારી સદી મોટી છે. એટલે હું જેવો તેવો સપનો જોતો નહીં. મને ખબર છે કે મારી ગોખલે બેઠી મારી મેલડી, મારી ઝોપડી, જેટલો સપનો જોઉં એટલો પૂરો કરવાની છે. એટલે 2024ની દિવાળી કેવી છે તો મારો પ્રભુ જાણે, પણ 2025ની દિવાળી જબરી ના કરાવું તો તો મારા મંડળ વાળાની માતા નથી. બાપો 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 બાપો.
હન ગવાયો તમારે ગાવું હશે રાગ, મારે ઉધરની મેલડી ના આવું હશે. આ ઝોપડીના મંદિરે મારા મેલડીના ખૂબ મજા જાગર વગાડો નાલ્યા.
જવો દે, જવો દે. ઓહો હો માં, માં તારા ભગવાન બહુ જબરા છે, અમારા માટે મારી મેલડી જબરી છે. આવજે આવજે મારું બારમરનું બખ્તર, મારી મેલડી આવો ને. બાપો બાપો, આવો આવો મારા ઓ લેખું ડેરા.
सिबिल स्कोर नहीं है तब तो आपको कोई लोन मिल ही नहीं सकता।
ગોંદલીથી હું મેલડી આવી છું લ્યા. લ્યા ગોડા, આ મોડવાના મજા બોલું, સભાવાળોના મજા બોલું, મોહન દીકરીએ મજા બોલું, જાગર વગાડો ખૂબ મજા બોલું છો.
બાપો બાપો. ઓહો હો માં ધાર્યો ધારુડી વાંખે વાંધડો કહેવાય માં, ધાર્યાના ચલમ હોભળ એટલે મારી મેલડી ચલમ ભરિયાલ. દારૂડીના રોટા હોભળ એટલે મારી મેલડી રોટા ઘડિયાલ. નહીં મલ, નહીં મલ ધાર્યા દારૂડી જેવા મેલડી તને નહીં મલ. આવજે આવજે મારી પૂજનના ઝંડાની મેલડી આવો.
અને જાગર હોંભળો ના ગોળા નન્નાવો વડલો છોડ્યો, સપરો નદીનો ઘાટ છોડ્યો. ગોડા હું કડી પાટણનું હાવર આવ્યું. અલ્યા ગંધરૂપા મશવાણમાં નુરિયા જોરાવરણ મેં મેલડીએ મારો જાગર વગાડો નાલ્યા.
ઓહો માં કે છે જીવડા જીવણીની જીવણો 82 વર્ષનો થયો. મેલડી બોલી જીવણા 82 82 વર્ષે તને હું પૈણાવું તો મેલડી પૈણાવું. જીવણીને જીવણાના શરત બાજી એદાન જીવણી જેવું બોલી બોલી એવો મને મૂર્તિઓ મલા. ચાયણીમાં પોણી લઈ આવા કોઈના ઘેર હું પોણી ભરવું એ દાડો મારી મેલડી જેવું બોલી લ્યા. જીવણા મારા ભરું હે ભરું હે, હોમાં પાણી મેલો. તમારી ચાયણીમાં કોણે કોણે મદનો પૂરો બની જવું, તારી ચાયણી પોણી ના ભરાવું તો તો જીવણા તારી મેલડી નથી લ્યા.
પણ જાગર હોબરો ના ગોળા, આ કાર્યો કરજુગ કહેવાય છે. કાયા કરજુગમાં અમે ડેરો જબરો છે, પણ પૂજારી જબરા ના હોય અમે ડેરો શું કરીએ લ્યા? કારિયા કરજુગમાં પ્રેમ કરો તો મન મેલડીને કરજો, બીજા પ્રેમ છોડી દેજો. જાગર વગાડો ના લ્યા.
ઓહો પ્રેમની વાત કરું તો પ્રેમ મન પ્રેમમાં દેવ ખોઈ જો. હાથમાં મારા ને પેટમાં લારા, મઢમાં કે છે દીવાદશી થતી હોય અને કદાચ કે છે જેમાં લપટાયા હોય નેકર તો અગરબત્તી બીજે ફરલ્યા. આવો આવો મારા ઓ ભાવનગરની ખોડિયાલ આવો. અને ભાઈ એક દાડો માં તમે જાહલ છોડાઈને ઘેર લાયા હોય, એ દાન જાહલ વર્તો કર્યો. નવઘણ તમે નહીં આવો તો હમીર સુમરો મને હિન્દુની મુસલમાન બનાવશે. પેપરના પોતે ચિઠ્ઠી મોકલ્યું. એ દાન નવઘણનું લાવનો લક્ષણ ઉપડ્યું. વચમાં વરોડી વડાપ કરે કે નવઘણ ફરીને જશો, મોડું થઈ જશે, પણ દરિયા કોઠે જાઓ, તમારા ભાલે દેવ ચકલી બનીને બેહું અન દરિયો મારા ગાલ. એ દાન તમારા ઘોડાના આગળના પગે પાણીનો સપટ્યો બોલશે અને પાછળના પગે ધૂળની ડમરી ના ઉડાડું તો તો નવઘણ તારી ખોડેર નથી બાપ, નથી બાપ. એ નવઘણ ને જવાડી માં, નવઘણ ને જવાડી, નવઘણ ને જવાડી માં.